નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન વિભાગની આગાહી, તૈયાર રહેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં પંદર ઓગસ્ટથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે અને પંદર ઓગસ્ટને બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે અને કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં સક્રિય થયેલું અપર અને સાયક્લોનિક સર્ક્યુલેશન પર વરસાદનું મુખ્ય કારણ છે. આ સિસ્ટમને કારણે ભેજના પ્રમાણમાં વધારે થયો છે અને જેને કારણે ભારે વરસાદ પડી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટે તેવી શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. તે પેટ્રોલ સંગઠનના સભ્ય દેશોએ દરરોજ પાંચ લાખ સુડતાલીસ હજાર બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમત દર્શાવ્યા છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટી શકે છે અને જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલ પર ભાવ પર જોવા મળી શકે છે. જો ભારતમાં ભાવ ઘટાડો અને ટેક્સ અન્ય પરિબળ પર આધાર રાખે છે. વધુ આગળ વાત કરીએ કે જન્માષ્ટમીમાં આવતા નવી ભેટ. રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારને લઈને અંત્યોદય બીપીએલ રેશનકાર્ડ ધારકોના હિતના નિર્ણય લેવામાં આવ્યો છે. આથી પંચોતેર લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે અને સરકારી તહેવારને લઈને વધારાની ખાંડ અને રાહત દરને ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ સુધી મહિનાની શરૂઆતમાં વિતરણ કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બાળકોના આધાર બાયોમેટ્રિક અપડેટ માટે અભિયાન શરૂ કરાશે. Unique Identification Authority of India બે મહિના પછી તબક્કામાં શાળાઓના બાળકોને બાયોમેટ્રિક અપડેટ શરૂ કરવામાં પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. આ પગલાંનો હેતુ સાત કરોડ વધુ બાળકોમાં બાયોમેટ્રિક અપડેટ પ્રક્રિયાને લઈને સરળ અને સુલભ બનાવવાનો. યુઆઈડીએઆઈનો નિયમ અનુસાર બાયોમેટ્રિક ડેટા વિના પાંચ વર્ષની ઓછી ઉંમરવાળા બાળકોને આ આધાર કાર્ડ આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ. ગુજરાતમાં ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષા આપીને લર્નિંગ લાયસન્સ કાઢવાની સિસ્ટમ શરૂ થવાના માત્ર દસ જ દિવસમાં પાસ થવાની ઉમેદવારની ટકાવારી નવ ટકા જેટલો ઊંચા સ્તરે પહોંચી જતા કાંઈક ખોટું થઈ રહ્યું છે શંકા ઉઠવા લાગી રહી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં ચાર હજાર ઉમેદવારો લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા પરીક્ષા આપી છે. અત્યાર સુધી આરટીઓ માન્ય અધિકૃત કેન્દ્ર પર લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપનારા ઉમેદવારોને પાસ થવાની ટકાવારી પંચોતેર ટકા જેવી માટે શહેરોના ઘર બેઠા લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા નેવું ટકા ઉમેદવારો પાસ થયા છે. જ્યારે નાના શહેરમાં ગ્રામ્ય વિસ્તારની ટકાવારી પંચ્યાસી ટકા છે. તો રાજ્યમાં સાત જુલાઈના લર્નિંગ લાયસન્સ માટે ઉમેદવારોને આરટીઓ માન્ય કેન્દ્રો સુધી ધક્કા ન ખાવા પડે તે માટે ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષાની સુવિધા શરૂ કરવામાં આવી છે. મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક ધરાવતા ઉમેદવારોને આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખુશખબર, મોંઘવારી માટે રાહત, જીએસટીમાંથી બાર ટકા ક્લેમ નાબૂદ થઈ શકે છે. સરકારે જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં જીએસટી માટે મોટો ફેરફારના સિદ્ધાંતની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ કે જીએસટી અમલીકરણ માટે આઠ વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજાનાર જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણાં મંત્રાલય રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરે છે. મંત્રાલય આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના. ગુજરાત સરકાર દ્વારા રહેણાંક ગ્રાહકોમાં છત પર સોલાર સ્થાપનનો પ્રોત્સાહન આપીને વીજળીના બિલમાં ઘટાડો કરવાનો અને પર્યાવરણની સ્થિતિને પ્રોત્સાહન આપવા માટે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં દસ લાખ ઘરોમાં છત પર સોલાર પ્લાન્ટની સ્થાપિત કરવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના નિયમમાં મોટો ફેરફાર. નવા નિયમો અનુસાર હવે કોઈપણ નવા આધાર કાર્ડ માટે અરજી કરવા પહેલાં અરજદારોને વિશે ચકાસણી કરવા આઈડીઆઈને સ્પષ્ટ કર્યું છે. હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવે છે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો તો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ લાગુ કરે તો તેની બાયોમેટ્રિક અન્ય વિભાગોમાં ઉપયોગ કરીને તે ઓળખ પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે કે જે કોઈપણ વ્યક્તિ કોઈપણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકે છે નહીં. અગાઉ એક ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિ એક જ ઘરમાં વધારે કાર્ડ્સ હતા.
વધુ આગળ વાત કરીએ કે રેશનકાર્ડ કાર્ડ મોટો ફેરફાર, રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશનકાર્ડ હવે રેશનકાર્ડ ડિજિટલમાં થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશનકાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત રેશનકાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશનકાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોનમાફ કરી છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી છે. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોનમાફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોનમાફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાફ. દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Yeah.